અમે આ તો નેટ ને બેટ લઈને રાખું પણ તે તાર વાટતા હતા ને, જીએ પાછા આજે કઢાવા. અલ્લર આવે છે ઠેસર, અલ્લર અલ્લર કયો ઠેસર કયો જે કયો એ આવે છે.
વાહ.
તે જીએ છીએ બાજરી કઢાઈ નાખીએ રાકાની. મારા રાકેશ બહુ કામનો માણસ છે યાર, એટલે એનું કામ અમારે દોડીને કરવું પડે. ના જઈએ એટલે અમારી આવે, હજી અમારે બાકી છે, એને બાકી છે, બધું બાકી છે. અત્યારે જઈએ છીએ એરા શિખર આયા કે નહીં? અલ્લર લઈને અલ્લર લેવા જશે તે નહીં આયા લગભગ તો, હજી પાટા દેખાતા નહીં નારિયામાં, આયા નહીં.
નહીં આયા.
અમે જઈએ તમે બાજરી બાજરી ખુલ્લી કરીએ પછી કરીએ દાણા લઈને હેડે.
વાકણ બંધ હો.
આ નેટ બાજરી નાખવા લઈને આવ્યા છીએ.
હો તે
જે ગ્રાફ ઊંચાઈ અમારા
લઈ લ્યો કે પણ હેડો તાન હેડો.
આ લઈ લીધો ને, હેડો હેડો જલ્દી ફટ ફટ બાજરી કઢાવવાની છે. જસવંતને જોઈને બીવાય છે, જસવંતને જોઈને બીવાય. જો
રોડ તો જબરજસ્ત બનાવી પાછો. જો પેલા હે ગુના
નળીનું રોટવું બનાવ્યું છે. જો વિજય બોધી ગયો છે બધો. આઈ ગયા છીએ જો તને બાજરીઓ પાસે, અને હજી પૂરા તો વાળ્યા જ નહીં, એમ નમજ છે પલળત છે બધું.
કાળા કો હોય જાય.
ચાર દાડા બાજરી નવળી થઈ ગઈ, પણ વહરાજા હા હાથ નતો ખાતો. આ તો જો તો બેનું છે, આ આ તો બેનું છે, હજી તો બેનું છે તે હા જ નહીં ખાતો વહરાજ.
હા
આ આજે થોડું આ જો કાઢ્યો છે તરકો, એ આટલો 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 જ સુરત દેખાય છે, વધારે દેખાતો નહીં. એ કીધું કઢાઈ દઈએ તાન. આ જો ખોલી નાખે છે અમારે જસવંત, ખોલી નાખો બધું. હેડો ફટ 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 ખોલો, હેડો ખોલો. લે આપણે ખોલીએ થોડું થોડું, આપણે મદદ કરીએ. બાજરી બાજરી જોઈએ. હું કોણ નહીં હાળો, હજી લીલો જ છું પણ ચાલશી. અમે તાણ શું કરીએ, હમણાં હુકા વાળા હું હા હા પૂસા લબડીએ. તમે પેલા ઓબા ઉપર કેરી લટરીએ એવી રીતના લટરીએ પા. જો વીઆઈપી ખાટલો વાળી, હા બે ગયા ખાટલા. હું વીઆઈપી ખાટલો મજબૂત છે હારું. જો
આવશો હોય તો કહેજો.
હા જો આવો તમારા લોકોને કોઈને બનાવો ને ખાટલો તો કેજો, આવશું પા બનાવવા. મજબૂત ખાટલો બનાવે છે, ખેતરમાં ચાલે બધું. તો મિત્રો વિડીયો તમે જુઓ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબર વધારો ફટાફટ મજબૂતી.
અને ઓછા ના કરો પછી સબસ્ક્રાઇબ કરી કે
ઓ હારું આ શિખર કોણ રીહે બળે છે ને એ જ ખબર નહીં પડતી, જબ્બર રીહે બળે છે. સબસ્ક્રાઈબ ઓછા કરાવો, બોલો શું કહેવાનું આમ.
વિડીયો ના જોવો હોય તો ના જોવો.
સાલા પોતાના જ ખદડા નીકળ્યા, એમાં પારકાનો શું વાંક, શું કેવું આમ.
હા
જબ્બર ઓછા કરે સબસ્ક્રાઈબર. એ તો એમ કહીને ખુશ છે. આપણે તમે સપોર્ટ કરો ચેનલને ફટાફટ મજબૂત રીતના, બરોબર? અને વિડીયો જુઓ, અલ્લર આવો એટલે બતાવીએ. આપણે એમાં તો શું બતાવવાનું, એ તો વળી રોજ જોતો જ હું કે આપણે, પણ તો આ તો વિડીયો નાખવા માટે બનાવી દઈએ એમ.
બતાવી.
આ તો વિડીયો બનાવીએ છીએ એટલે કીધું બતાવીએ તાણ, બીજું શું કરીએ, બરાબર? તો જુઓ વિડીયો, અલ્લર બલ્લર આવે, ફોન કરીએ રાખું બને હેડો. કેટલો રહ્યા સિટીમાં સર્વે કરજે ગ્રાફ ઊંચાઈ મારા ફોન. એક તો આ ડખા ટુ ટુ થાય છે, ટાવર જ નહીં આવતો, શું કરવાનું? ટાવર નખાઈ દેજે, એક નખાઈ બીજું નખાઈ દે, જીઓનું એરટેલનું જ નખાઈશ, પણ ટુ ટુ થાય છે ખાલી. તો કહેજો
પબ્લિકને શું કહેવાનું? પબ્લિક ફૂલ સપોર્ટ કરો આપણને.
જે કેવું પબ્લિક સપોર્ટ કરે, પણ સાલા પોતાના જ ખદડા નીકળે ને,
એ તો પણ ખુશ થવા માટે એમ કરે છે, પણ પબ્લિક બીજી તો સમજશે કે
લાગતો જ નહીં ફોન, શું કરવાનું?
કટકટ દે તો અમે શું લાગે છે.
અરે અલ્લર આવે એટલે બતાવીએ તાણ.
જો રાખુબાને આવી ગયા છે, અમે ટોકર લઈને આવે છે. આ કિશુભા આવી ગયા છે. શું લે છે કિશુભા તમે?
લઈને આવ્યો એમ અલ્લર લેવા જતા, અલ્લર ફોન મયું કરવા
આ નતું જોયું હોય? અલ્લર તો આ સાઈડ થી આવે છે ને,
અલ્લર અવળું આવ્યું, અવળું લેવા જતા.
એવું છે. રાખુભા બાજરે હુકણો જુઓ તો ખરા, ઓ નેકળે ખરું આમ.
ચાર કોથળા થઈ ગયો
અને શું કર્યું તે બાજરીની? ઓહો, આ જો અલ્લર આવી ગયું છે અમારા ગામના સરપંચ સાહેબ.
વાયરો. ઓમ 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 ઉભું ઉભું મેલ દે, નમે દે.
શું મેલવાન છે?
જો અલ્લર આવી ગયું છે, અમે ઠેસર ચાલુ કરી દઈએ. અલ્લર જો રાકેશ ને ઉતારે છે, ઉતાર દેડો ફટફટ. આમ આમ હરખું ઊભું કરજો બા, પડી ના જાય. જો મગાવું છે તો ચાલુ હેડો, આવી ગયું છે. જો એ તો આવે કાઢ એ તો એ જ હેડ હતા લફ લફ.
કોને તો કાટ આવી ગયો છે. આ દોતોમાં કાટ આવી ગયા છે, એવું છે.
આવો એ જ હેડ છે લફા લફ. આ જો શું ગયું કરે છે, જો જો ફિટિંગ ચાલુ છે ભાઈ, ઘરના ફીટ ફટફટ ફીટ કઈ ના તો ઘેરથી.
દોણો બોણો બધું રાખે પાછું ભાઈ. જો કલાક ના ઓગો શું ભાઈ. લો લગાવો છો બોલ ભરાઈ દે હમણાં હાલ સુર ભાઈ. જો ખાલી ભરાઈ દીધું હાલ ચાલુ તાણ અલ્લાહ. આ જો દીપા આવી ગયા. દીપા ઓમ કરી દેજો, ઓમ કરી દેજો દીપા, ઓમ ઓમ કરી દેજો, ઓમ અંગૂઠો વતાઈ દેજો, વતાઈ દેજો, અંગૂઠો વતાઈ દે ને તમે
મેંગો ફી મારા
એ કોણ છે?
અંગૂઠો વતાઈ દો ને બધો શું.
અંગૂઠો ના બતાવે.
હા એ હા અંગૂઠો ના દીપા.
તાળી તાળી દીપા તાળી દે,
હા
ના, તાળીએ નહીં લેતો.
તાળી દે.
પણ દીપા અંગૂઠો તો તાળી ના પાડે.
તો ખાલી તાળી દીપા કે
લો દીપા તાળી
તાળીએ નહીં લેતો.
કદી ના લી દીપા, કદી તાળી ના લી.
તાલીએ નહીં લેતા, દીપા તાલીએ નહીં લેતા.
બોલો લે લે બા, તો તાળી દસ રૂપિયા કોમાં તને
લ્યો તો કાઠું કોઈ દીપા છે. હા જો દસ રૂપિયા આલે સુરભાઈ છે.
નહીં, હું લેતો જ નહીં કદી.
આ દીપભાઈ
લે, આ જે કોમાં આવે છે કરો. તાળી બાળી કરાવે.
લે દીપા, તો એક તાળી આલો દસ રૂપિયા,
દીપા તાળી જ નહીં લેતા,
હું એનો ફોટો પાડી
સો રૂપિયા
દીપા તાળી જ નહીં લેતા.
બસ જોવા ખાલી આ ચાલી.
દીપા કદી ના
લે દીપા, લે તાલી, લે તાલી જ લઈ લે, તાલી જ લઈ લે, લે કે લે.
તો નમસ્કાર તો મોટો હોય કરીએ છીએ. જે જે કામ કરે છે જો તાવ.
દીપા તાલી નહીં લેતા, કાઠું કરી
કદી ના લી તને તાલી વાત છે.
કદી ના હાલે દીપા તાલી ગઈ. લ્યો દીપા ઉપર નહીં નેચે. અરે ચાલુ હેડો, ચાલો સુરભાઈ ચાલુ કરી દીધા અમે. ચાલો ચાલુ કરો છો ભાઈ. ઓબમ આ પાડે જોજો ચાલુ. હેડો તાણ અમે થોડું કામ કરી લઈએ, થોડું કામ કરીને પછી વતાઈએ તાણે બાજરી એટલી થઈ રાકાને. બરાબર. ફટ ફટ ચલો જય પતા. ચલો આ કામ ચાલુ થઈ ગયું છે બરાબર. પછી બતાવીએ કે
જો ભાઈઓ, આ કિશુભાઈ.
કોઈ નહીં બાપા. જો મિત્રો કેટલી સેવા છે મારા માટે, જો કેટલી સેવા છે. જો અહીંયાથી ખાલી અહીંયા જ મૂકવાનું છે. જો ખાલી જો કામ ચાલુ જ છે. અહીંયાથી કોઈ નહીં હોય મેળવાનું ચાલી કોમ સજ નહીં કોઈ. ચાલો ગમે એમ ગમે એમ ચાલુ. વાદળિયો લીલો છે કે એટલે જલ્દી હસું નહીં કોમ એટલા માટે. વાદળિયો લીલો પડે છે, શું કરે કયો? તો લીલો લીલો કઢાવા પછી કે ખોટો પેલું એ થાય નાથી. વિડીયો જોવો બરાબર. જો પાછું કે તો જો મિત્રો, બાજરી બેની હતી, પેલી હતી તે જો જો એ બધું ભરાઈ ગયું છે મોં ઠેસરમાં. હા, જો બધું ભરાઈ ગયું છે, બધું ભરાઈ ગયું તો મોય આવજો છે. નાખો નાખો, બરાબર નાખો ફટાફટ. ગામે વળગ્યા છે મજબૂત. નાખો ફટફટ. જો મિત્રો, બાજરી કઢાઈ દીધી છે, અલ્લાર બંધ કરી દીધી છે. અલ્લારને ફિટ કરી છે. જુઓ, હા, અલ્લાર ફિટ કરી છે. અલ્લાર ફિટ થઈ ગયું.
લાવો.
બાજરી નીકળી જશે. અમે તાણ વિડીયો ઉતારવાના, શું કરવાનું? જો આટલી બાજરી થઈ છે. કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, સાડા આઠ થેલી બાજરી થઈ, બરોબર. હા, રાકેશભાઈ એટલી આઈજી કોરી કોરી એ જોવાનું છે. સાડા આઠ થેલી કે દસ થેલી, પંદર થેલી આઈજી મહત્વનું છે. હાથીને લેજો. ઠેસરવાના પૈસા પૈસા ચાલવાના નહીં, પા ઘરનો છે ઠેસરવા આવતો.
પૈસા પૈસા લાવો.
પૈસા પૈસા હાલવાના નહીં ઠેસરવાનો, એ તો ઘરના માણસ છે. બધું પટી ગયું, નહીં હાલવાનું એમ કોઈ નહીં હાલવાનું છે, કોઈ કોઈ નહીં હાલવાનું. બસ વાત પૂરી. શેઠ બોલ્યા. ચલો જોવા મિત્રો, છે ને ના આ રાકા ને ઈ હું આવું ને જેટલી વખત એટલી વખત મારા સંપલ જ તૂટી ગયો છે.
ખાવા પડે.
આ જુઓ, આજે તૂટી ગયું. આના પેલા બાજરી વાટવા આવતો હતો એ વખતે વળી મોજરી તૂટી ગઈ, આ ફર વળી સંપલ તૂટી ગયું. અને પા લીયાલતા જ નહીં પા હો, લીયાલતા જ નહીં.
એવું ના સમજવાનું કે લઈ આલે છે.
હવે એમ નહીં રાખવાનું કે લીયાલ જ પા તૂટી જાય તો એવી સેવા ઉપલબ્ધ નહીં પાઈ.
હાનિકારક છે.
હા હા, હાનિકારક છે એ તો બહુ.
અપચ કે
એટલી તો કણ છે ઓઠ લે બાઈક. હવે અમે ગામમાં જઈએ. અમે વિડીયો આટલો જ બસ. તો બતાવો ગાડી બસ આટલો જ પૂરો, બરોબર.
ના બસ.
તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફટાફટ હજાર સબસ્ક્રાઈબર કરો, બરોબર.
બે લાઈક અંદર.
મજબૂત. જો આ જો દેશી વોટર પાર્ક. તમે એમ તો ઓકે. હા જો, ચલો બાય બાય મિત્રો.